Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે ને અત્યારમાં તો જો મસ્ત મજા ફ્રેશ થઈ ગયા છે અને મસ્ત હે કે મધુર પક્ષીનો અવાજ આવે છે. જો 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 બધા પોપટને મસ્ત મજા આવ્યા કરે જો હવા સાંભળવા. ને આજે છે કે ફેમિલી, હું ગામમાં ગયેલો હતો તો એક પેન્સિલ લાવ્યો છું. જો આ પેન્સિલ, આ પેન્સિલ છે ને આ પેન્સિલ ઉપર છે કે આપણે આજે એક Prank Video બનાવવાનો છે. કે તો બનાવ્યો નહોતો, પણ આજે કે Prank Video બનાવવાનો છે. જે અમારો ભાણિયો અહીંયા રહે છે મહેશ, જે ભણવા રહેલો છે, આમ તો ઘણાને ખબર જ છે. તો એ કે હવે લગ્નમાં લઈ વી આવ્યો છે તો અહીંયા રહે છે. એની સાથે છે કે આજે એક પ્રેન્ક કરવાનો છે. જે આ પેન્સિલ ઉપર પ્રેન્ક, આમ ઘણા વિચાર છે કે પેન્સિલ ઉપર થોડો પ્રેન્ક થતો, પણ હે કે આ પેન્સિલ ઉપર જ આજે પ્રેન્ક કરવાનો છે. જો આ પેન, અમારી ભાષામાં કહો તો પેન ને એમ કહો તો પેન્સિલ ને એમ બોલ પેન ને એમ ઘણા નામ આવે એવી રીતના છે. તો એની ઉપર કે પ્રેન્ક કરવાનો છે. તો કેવો પ્રેન્ક થાય ને એ તમે વિડીયોમાં બન્યા રહેજો તો ખબર પડશે ને. આગળ હે કે આપણે પ્રેન્ક કરવાના છે. પેન્સિલ ઉપર તો હોય તો એટલે આપણે જે કરો એ તો દેખાવાનું જ છે. પણ આ હે કે આમ અલગ જ ટાઈપની કંઈક પેન્સિલ છે, જે કોઈને કંઈક ખબર હોય તો કમેન્ટ કરજો. તો આવી રીતના પેન્સિલ છે, એની ઉપર હે કે આપણે Prank Video આજ બનાવવાનો છે. તો રેજો કન્ટિન્યુ. હાલો કરીએ સ્ટાર્ટ. અત્યારે જો તો એને બેઠા બેઠા કે ફોનમાં જોવે છે, જો બધા કે ફોનમાં જ રંગાઈ ગયેલા છે. ને અત્યારે આપણે હે કે જો બુક્સ ને આ પેન લઈ લીધું છે અને અંદર હે કે ગમે એક કંઈક લખવાનું છે, પછી એને કહેવાનું છે વાંચો એમ. તમને શું લાગે કે આમ વાંચી શકશે કે નહીં શકે એ કમેન્ટ કરજો. આ બધા જો અત્યારે તો મનોરંજન છે તો આપણે કે સ્પેશિયલ કંઈક લખી નાખીએ, પછી એને કહીને વસાવવાનું છે. ફેમિલી તો અત્યારે આપણે જે લખવાનું નથી એ જો પાનામાં હે કે લખાઈ ગયું છે. જો આમાં તમને ત્યાં દેખાય લખેલું, જો હે ત્યાં લખેલું નથી દેખાય. જો આમાં હે કે આપણે જે લખવાનું હતું એ લખાઈ ગયું છે. જો હવે હે કે આ બુક મહેશને દેવાની છે, એને કીને વસાવવાનું છે. હું લખેલું છે નહીં મને કંઈ દેખાય, હવે એને દેખાય કે નહીં દેખાય. મેજિક મૂળ હે કે આ પેન્સિલનું જ છે. આ પેન્સિલથી તમારી સામે જ બધું લખ્યું છે, પછી કાંઈ દેખાતું ને હવે જોવાનું એને દેખાય કે નહીં દેખાય એમ. અત્યારે જો એ કે ફોનમાં ઘુમાઈ દે. હું મહેશ શું કરા?
ફોન જોઉં.
કેમ ફોન જોવા?
વાંધો નહીં, બેઠા થી ફોન જોઈ.
તે લેશે બેસે નહીં કઈ?
લેસન નહોતું તે ફોન જોતો ઘડી.
હા.
હા.
લે જો કરી. હા જો બા, તમે શું કરો?
શાક મૂકવું છે ભાઈ.
શાક મૂકવું છે?
હા.
એવું છે ને. આ ભાઈ જો અહીંયા ફોન જોવે છે. આમાં એક લીટી લખેલી તઈ ગોતી દેતો.
હું?
મેં આમાં કંઈક લખેલું હોય એ ગોતી દે ને તું ખાલી.
એમાં હું લાવો ગોત દઉં.
હા એમ હે.
હા.
હા તો ગોત દે હાલ. હું લખેલું હોય ને એ ગોત દે હાલ.
તારી બુક હે કે?
હા,
બુક તો તારી છે, પણ મારી રેટિંગ કાંઈ નહીં ગોત દે.
આ તમારે નથી ને?
હઈ ના ના, એ મારી નહીં નહીં.
હા, નહીં,
હવે કે ફેમિલી ગોતે છે ક્યાં લખેલું છે ને એ. આ બધું આ પેન્સિલ હે કે હમણાં પેન્સિલ મહત્વ ખબર પડી જાય તમને ધીમે ધીમે. આ તાર ભાઈ હે કે ગોતે હે, ગોત દે. પેનથી જ લખેલું છે.
પેનથી લખેલું છે,
હા
જડતું નહીં.
ગોત ગોત. એટલે મને થોડી વાર લગાવવાનું યાર, તમે કેમ ભણવા દો ખબર ન પડી જાય રાઇટિંગ બદલાઈ ગઈ. હે હવે ફેમિલી આપણું બુક હોય તો આપણે લખેલું ને બીજા લખેલું ને બધા રાઇટિંગ સરખી તો હોય નહીં, ઘણી ખરી ફેર તો પડે કે એમાં જડી જ જાય કે ક્યાં લખેલું ક્યાં નહીં.
નહીં, તાઈ છે જ નહીં.
તો હશે ભાઈ એમનું કાંઈ તને કીધું નહીં હોય કે?
નહીં નહીં, આમાં પણ છે જ નહીં તાઈ.
હશે ભાઈ ગોત નહીં ભાઈ,
હાલો ગોતું હોય તો.
એમનું કાંઈ મેં લખ્યું નહીં હોય,
આખી બુક ખોલી નાખી, તાઈ લખેલું જ નથી આમાં તો.
ત્યાં લખેલું નહીં હશે હશે ભાઈ.
નહીં, તાઈ નથી.
આખી બુક ખોલી લીધી, હું ગોત દઈ તો.
હા, તો તમે કોઈ દીધો હું.
હા શું લાગી શરત?
હા હા, 500 500 સરસ આપણે.
હા શું ને કોણ સાક્ષી
હા, સાક્ષી છે ને મારા આ છે સવો નાય
કોણ હે? હા પેલા કે આઈને કે આ સાક્ષી રહે એમ બા સાક્ષીમાં.
સાક્ષીમાં સવો નાય
સાક્ષી તો રહેવું જ પડે ને, ભાણીઓ હતી.
હા હવે મેં તો આમાં હે કે એક લીટી લખેલી એને મેં હે કે ગોતવાનું કીધું, એને જીડી કે ભાઈ હે
હા
નહીં,
જીડી એને ને જીડી. હવે હું ગોતી દે કે તો એ મને 500 દે હે.
હા, તે જ ને.
નકર તમારે દેવા પડશે હો પાછા.
હા નો જીડી તો તારે હું દે, ને જડી રહે કે તો તારે મને દેવા પડશે.
પાકું.
તમે સાક્ષી બા?
હા
હા અત્યારે કે સાક્ષી બાક્ષી થઈ ગયા હે, હજી ભાઈને કાંઈ જીડું નહીં. એ ભાઈ ગમે ના હોય હો, પછી કાંઈ નહીં બાના કાઢે.
હા, પણ ભલે ને આમાં તાય એક અક્ષર આમાં તમારું લખેલું નથી.
બુકમાં જ છે તું તારે નહીં, બુકમાં જ છે હો પાછું.
નહીં, હા,
500 દેવા પડશે.
કઈ વાંધો નહીં.
હજી વિશાલ લે
વિચારવાનું છોડો એમાં નહીં.
નહીં. હા વાહ, એ બીજા કોકને બતાવી તો બતાવી દે.
આ તમે આમાં જુઓ, શાંતિમાં અક્ષર ત્યાં છે,
હા આઈ તો ને ભણેલા હે એલા.
ખાલી રાઇટિંગમાં તો ખબર પડે ને.
હા, આ તો મહેશનું ભણેલા લખેલું.
આ તો મારું છે.
હા મારા બા કે મારા પપ્પા કોઈ કે ભણેલું નહીં.
હા,
આ ભાઈ કે હવે મારા બાને પૂછે છે
હું તમને ત્યાં બતાય,
કઈ નહીં બતાવે, ત્યાં લખેલું છે એ.
શાંતિમાં મને અક્ષર તરત વર્તાય જાય તમારા અક્ષર.
વર્તાય દે. મેં રેટિંગ જોઈએ લે તે
હા,
તો ગોતી લે. તારે ફેમિલી કે 500 500 ની શરત લાગેલી છે, જો ગોતી દે કે તો હું એને 500 દે, નહીં ગોતી કે તો એને મને દેવા પડશે. આપણે 500 નો મેળ તો પાકો જ છે. હજી હે ભાઈ રેખેલું હે, તને પૂરું બતાવું આમાં.
પણ લખેલું જ નથી. આ લખેલું છે તો પણ આમાં જો આ મને કઈ નથી લખેલું એમ.
સારું જ છે પણ બધું એમ તો કે આના અક્ષર છે, તારા અક્ષર જ નથી.
તમને થોડી ખબર પડે અક્ષરમાં.
મને તો ખબર પડે ને, મહેશ કાંઈ લખતો હોય તે.
હા એવું હે ફેમિલી, હજી કાંઈ જીડું નહીં.
તો
ટાઈમ લેવો કે નહીં લેવો?
હવે તમે આમાં ગોતજો, અમને કઈ જડતું નથી.
નહીં જડતું.
નહીં ગોતજો તારે.
તો ફેમિલી હવે હે કે ગોતવા નથી દેવાનું, હવે હે કે આપણે ગોતી લઈ એને બતાવી દઈ. ફેમિલી તો તમારી સામે હે કે આપણે લીટી ને એવું બધું લખેલું હતું બુકમાં, પણ મહેશને હે કે જીડું નહીં ને 500 શટર લાગેલ હે ભાઈ. ગોતી દઈ તો 500 દેવા પડશે.
જોયા જોયા આપણે કેવું ગોત દે એમ.
જો ફેમિલી આપણે હે કે પૂઠામાં લખેલું હતું.
પૂઠામાં પણ તાઈ છે જ નહીં.
હા પૂઠામાં. જો ફેમિલી આમાં તો આ પૂઠામાં તમારે સામે લખ્યું હતું, જો આમાં જ લખેલું હે.
કોઈને કઈ બતાય છે તમને? બતાતું જ નથી,
એટલે ભાઈ લખેલું હતું, વાહ તમને દેખાય છે આમાં?
કઈ નથી બતાતો ભાઈ,
કઈ બતાતું જ નહીં. પણ
આમાં જ લખેલું હતું ફેમિલી.
કઈ નથી બતાતું.
ને બધા નહીં હવે 500 લાગતા નહીં.
જોઈ છે કેવું ગોતે.
આ પેનનો મેન કમાલ રોકે અને લાઇટિંગ આવે. જો જો અહીં લે કે આવી રીતના દેખાય, જો દેખાનો
હા તે
એટલે હા લે 500 જા આપડા.
દેખાનો
પણ આપણને થોડી ખબર છે કે આવી છે એ.
આવે આ કેટલા ને આવે?
જો ફેમિલી આ હે કે આ Lighting Pen હે જો.
આ અમને થોડી ખબર કે આ પેન્સિલ થી તે આવું બનાવવાનું છે તારે, એ થોડી ખબર હતી કા?
હમ
તો
ફેમિલી આ પેનમાં હે કે આ ઢાંકણું આવે કે એની અંદર એક લાઇટ ફિટિંગ આવે, જે આ પેનથી આપણે લખો કે દેખાય નહીં, પછી આ લાઇટ કરો કે એવા દેખાય.
એ અમને ખબર હોય.
આપણે 500 પાકા ને ભાઈ.
500 જા ને પછી તો.
તમને આપણે બતાવીએ કેવું દેખાય. તો ફેમિલી અહીંયા છે કે આપણે પૂઠામાં લખેલું હતું, તમારી સામે કોઈને દેખાનું નહીં. તો ફેમિલી અહીંયા જરા આપણે લખેલું જરા અહીં like comment share and subscribe, જરા બે લીટી લખેલી હતી કે જો દેખાય પોસ્ટ. જો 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 એટલું લખેલું દેખાય. આ પેનમાં છે કે લાઇટ આવે, જો જો પછી જો આ લાઇટ હોય કે તો જ દેખાય, નકર છે કે લખેલું દેખાય નહીં. એટલું મહત્વ આવે જો આ પેન્સિલ. જો આવી રીતના આ ગોઠવણી આવે ને અહીંયા જો આ ટાપ આપે ને અહીંયા જો આ લેટ થાય.
હા પેન્સિલ
જો થઈ ગયું, જો એટલું મહત્વ આવે. કેમ લાગે પરીક્ષામાં લીધાવાની જરૂર છે કે બોર્ડમાં?
બોર્ડની માટે, બોર્ડ માટે, બોર્ડ આવે છે ને હમણાં, એ 10માં ભણતા હોય એને હાટું.
હા એને હાટુ ઉપયોગી છે એમ.
હા
સોરી કરતા શીખવાડમાં ભાઈ. હા તો જો ફેમિલી સોરી કરતા શીખવાડે લ્યો વિદ્યાર્થીની. હે તું હારે સોરી કરતો હશે પરીક્ષામાં?
પાસ થવું હોય તો આપણે સોરી જ ન કરી, સોરી જ ન કરી નહીં.
ન કરો નહીં લખતો હાથમાં દેખાણું. હવે ફેમિલી હવે આ હે કે આ લાઇટ કરી આપણે જોઈએ કેટલું હું લખ્યું નહીં.
લે હા, એ તો ઘણું બધું લખી નાખ્યું છે. હા ભાઈ, જો મહેશ લખ્યું કે શું લખવા?
હા,
જો આમાં લાઈટ કરે ને તે હાથમાં દેખાય.
આ પેન ત્યાંથી લાવ્યા?
તારે શું કામ હે?
એક જોતી છે મારે,
ને તારે કઈ કામ નહીં તો તને આપી તો શું યુઝ કરે?
બધે યુઝ કરું,
પણ આ તઈ દેખાય તો નહીં આનું લખેલું તો શું યુઝ થાય?
પણ આમ બધાને આમ ખાલી દેખાડવા પૂરતી.
સરપ્રાઈઝ દેવા એમ.
હા,
હા હા, આપણે 500 તોડી જાઓ ભાઈ.
500 તરી જાય તો મારે બીજા આવે ને એમ.
હા એ સાચી વાત.
હા,
આનો ફેમ આમ યુઝ તો હે કે ખાલી પ્રેન્ક બ્રેક કરવું હોય કે અથવા કોઈને સરપ્રાઈઝ દેવી હોય, તમારે કે આ પેન હોય તો તમે શું ઉપયોગ કરો ને એ કમેન્ટ જરૂર જરૂર કરી દેજો. મારે તો કાંઈક ઉપયોગી ન હોય, દુકાને ભાલી ગયા તે પછી લઈ લીધી એક પેન. એ હવે પેન તને જ દેવાની છે.
મને દેવાનું છે
હું તો કાંઈ ભણવા જતો નહીં, મારું શું કરવાનું પેનને?
તો સારું.
હા હા, તો લાવો હાલો 500 હાલો.
હા, 5 છે કે 5 છે આગળ દઉં
હા તો ઠેક. ભાણિયો હારી ગયો છે, સાથે અમારા બાઈ હારી ગયા છે. બા
ન હારીએ જો એની પાસે.
એમ નહીં, તમે પણ હારી ગયા ને?
હારી ગયા પણ આપી દઈએ ને પણ એમ
હા, આપી જ દેવા પડે પછી, થોડી ના પડે. લે
તો પછી હારી ગયા પછી આપવા જ પડે ને.
હા, ના એનો પાડી એકાય ને ભાઈ.
જો તો
જો
તો હાલ્યો 500 રૂપિયા.
વાહ વાહ, હવે 500 મારે ને જોતા ભાઈ.
હારે જા, હાલ્યો હાલ્યો એમ થાય.
હવે એમને હું તો કહેતો હો, ખોટો ભાણિયા કીને નો પૈસા લેવાય, એના રહીને પાસે ખોટો 500 દીધા. એને કહેતા કે તારે કીને રાખજો ને વાપરજો. આજો આ ઢાંકણું હાસવીને રાખજો. આજો આપણે કાંઈ ઉપયોગી નહીં પેન.
નથી તો મારે થાય
નહીં થાય તારે સોરી બોડીમાં યુઝ ન કરતો હો પાછો.
એ. હા,
હા, અત્યારે પાછા 10નું બોર્ડ ઓરું આવે છે, 10મા વાળાનું 12મા વાળાનું. હા ભાઈ, કેટલામાં ભણે?
11નું.
11 આર્ટ્સ. 11 આર્ટ્સ કરે છે, એટલા માટે કાંઈ ઓલું નહીં એને તો બોર્ડ નહીં આવે, બીજાને આવે. ને આ પેન હે કે આપણા ગામમાં ગમે એને નોર્મલ દુકાન મળી જ જાય. તો ફેમિલી આજનો પ્રેન્ક જો અહીંયા સુધી જ રાખવાનું છે ને બીજી તમે કમેન્ટ કરજો કોની માથે બીજો પ્રેન્ક કરવાની, કમેન્ટ કરજો. આપણે હાલ કરે કે તમે કહેશો એની ઉપર પ્રેન્ક આપણે કરશું. બીજી વાર તમે કમેન્ટ કરી દેજો કોની ઉપર પ્રેન્ક કરવો હોય. ને આજનો વીડિયો જો અહીંયા સુધી જ રાખવાનો છે. તમારા તારી સાથે કે પ્રેન્ક થઈ ગયેલો હો હતો, તમે ગોતી ન એકા કેવું રહ્યું તો પ્રેન્ક?
સારું, આમ
સારું રહ્યું. ગોઈતે હોય એને મહેનત તો કરીએ પણ સક્સેસ ન છે. કે જીડું જ નહીં, જીડું જ નહીં.
જડ્યું જ નહીં. આખી બુક ખોલ નાખી પણ જડ્યું જ નહીં.
તો તમને અમારા Prank Video કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જરૂર જણાવી દેજો. મળીશું એક હવે નવા બ્લોગ સાથે. ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવો લાગ્યો એ. ને આ પેનનો યુઝ તમારે કે હોય તો શું તમે યુઝ કર્યો એ કમેન્ટમાં જરૂર જરૂર જણાવી દેજો. ચેનલમાં પહેલી વાર આવી જાવ તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.